બનાસકાંઠાની બનાસ મેડિકલ કોલેજના વિદ્યાર્થીઓએ દાંતીવાડા તાલુકાના ડાંગિયા ગામ ખાતે આરોગ્યલક્ષી સેવાઓ ગ્રામીણ લોકોના ઘર ઘર સુધી પહોંચે તે માટે નવતર અભિગમ શરૂ કર્યો છે, જેમાં બનાસ મેડિકલ કોલેજના તબીબી વિદ્યાર્થીઓ પાંચ વર્ષ સુધી દત્તક લીધેલા ચારસો પાંચ પરિવારોના ત્રણ હજાર જેટલા સભ્યોની રૂબરૂ મુલાકાત લેશે અને તેમને વિવિધ પ્રકારની તબીબી સેવાઓ ઘરઆંગણે જ પૂરી પાડશે. માર્ગદર્શિકા અનુસાર દરેક તબીબી વિદ્યાર્થી પોતાના સમગ્ર તબીબી અભ્યાસક્રમ દરમિયાન દત્તક લીધેલા પરિવારોની વારંવાર મુલાકાત લેશે અને વિવિધ પ્રકારની તબીબી સેવાઓ જેવી કે પાણીજન્ય રોગો અને ખોરાકજન્ય રોગોથી કેવી રીતે બચવું, મેલેરિયા અને ડેન્ગ્યુ જેવી ગંભીર બીમારીઓથી કઈ રીતે બચાવ કરવો વગેરેનું આરોગ્ય શિક્ષણ પણ પૂરું પાડશે.
દત્તક લીધા છે અને એમાંથી લગભગ છત્રીસ હજાર જેટલા માણસોની સંખ્યા થાય છે. એમને તમામનું હેલ્થ ચેકઅપ અમારા સ્ટુડન્ટો કરી રહ્યા છે. એમાં ડાયાબિટી ડાયાબિટીસ છે, બીપી છે, યુરિન ટેસ્ટ છે, હેમોગ્લોબિન છે, આવા વિવિધ ટેસ્ટ, એમના શરીરમાં શું કમીઓ છે એ શોધી અને એનું ડાયગ્નોઝ કરી અને એની તપાસણી કરી રહ્યા છે ઘરે ઘરે જઈને. આ પાંચ વર્ષ સુધી સતત આ કુટુંબોને દત્તક જે લીધેલા છે, એમબીબીએસના વિદ્યાર્થીઓ દ્વારા સમયાંતરે એનું ચેકિંગ થશે.
અમારે મોરિયાની ટીમ ડૉક્ટર સાહેબ આવે છે, અમારી સૌ તપાસ કરે છે અને ચેકઅપ કરવા આવે છે.